તો ગાંધીનગર શહેરમાં દબાણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ગેરકાયદેસર દબાણ હટાવવા તંત્રએ કામગીરી હાથ ધરી છે. તો કોર્પોરેશન, ફોરેસ્ટ વિભાગ અને આરએનબી વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે સોળ જાન્યુઆરીએ ગેરકાયદેસર દબાણ કરનારને જાણ કરાઈ હતી, ત્યારે કમિશનરે રહેમ રાહે વધુ બે દિવસની રાહત આપી હતી. ત્યારે કેટલાક લોકોએ સ્વેચ્છાએ દબાણ હટાવ્યા હતા. ત્યારે આજે સેક્ટર છ ખાતે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે દબાણ હટાવ્યા બાદ ફરીથી દબાણ ન થાય તે માટે પણ પગલાં લેવામાં આવશે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય, ત્યારે ગાંધીનગર શહેરમાં દબાણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે ગેરકાયદેસર દબાણ હટાવવા તંત્રએ કામગીરી હાથ ધરી છે. તો કોર્પોરેશન, ફોરેસ્ટ વિભાગ અને આરએનબી વિભાગે આ કાર્યવાહી હાથ ધરી છે. તો સોળ જાન્યુઆરીએ ગેરકાયદેસર દબાણ કરનારને જાણ કરવામાં આવી હતી, ત્યારે કમિશનરે રહેમ રાહે વધુ બે દિવસની રાહત આપી હતી. તો કેટલાક લોકોએ સ્વેચ્છાએ દબાણ હટાવ્યા હતા. ત્યારે આજે સેક્ટર છ ખાતે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે દબાણ હટાવ્યા બાદ ફરીથી દબાણ ન થાય તે માટે પણ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવશે.